નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લાઈવ એકસો આઠ News Gujarat. તો જોઈએ આજના મહત્વના સમાચાર મહેસાણાથી અમારા સંવાદદાતા અર્જુનસિંહ ઠાકોર સાથે. મહેસાણા તાલુકાના ધોળાસણ ગામે ગ્રામસભા યોજાઈ. મહેસાણા તાલુકાના ધોળાસણ ગામે ગ્રામ પંચાયતની કચેરી ખાતે ગ્રામસભા યોજાઈ. રાજ્ય સરકારની સ્વચ્છ ભારત મિશન દ્વારા ચલાવવામાં આવી રહેલા અભિયાન સ્વચ્છતા હી સેવા અંતર્ગત કરેલ અને કરવામાં આવનાર કામની માહિતી આપવામાં આવી. સિંગલ યુઝ પ્લાસ્ટિકના વપરાશ બાબતે જાગૃતિ લાવવા, ગામને ઓડીએફ પ્લસ ગામ જાહેર કરવા, વેરાની વસૂલાત, ગટર અને પાણીના પ્રશ્નો બાબતે તલાટી કમ મંત્રી દીપસિંહ ચૌહાણ દ્વારા ચર્ચા કરવામાં આવી હતી. ગ્રામજનોએ પોતાના પ્રશ્નો રજૂ કર્યા હતા. ગ્રામ પંચાયત દ્વારા વેરા વસૂલાત માટે કડક પગલાં ભરવામાં આવશે, જેમાં ગ્રામ પંચાયતની હદમાં આવેલ કેટલીક હોટલો અને ઔદ્યોગિક એકમોને પણ માંગણા બિલ સાથે જરૂર પડે નોટિસ પણ આપવામાં આવે છે. સવિશેષ આમંત્રણ હોટલને અંદાજે બે લાખ રૂપિયા જેવો વેરો ઘણા સમયથી બાકી છે, જેની સામે પ્રાંત અધિકારી દ્વારા હોટલની મિલકતની હરાજી કરીને પણ વેરો વસૂલાત કરવામાં આવશે તેવું ધોળાસણ ગામના અને મહેસાણા તાલુકા પંચાયત પૂર્વ તાલુકા પ્રમુખ ભોગીલાલ પટેલે જણાવ્યું હતું. વધુમાં આંતરગામને જોડાતા હાઈવે સેફ્રોની હોટલથી ધોળાસણ રોડના ડામર પેવરના કામ માટે બે કરોડ ચાલીસ લાખ મંજૂર કરાવવા માંગણી કરવામાં આવેલ છે. બાલિયાસણથી ધોળાસણ રોડનું દબાણ બાલિયાસણ ગામની હદમાં આવેલ છે, જેની જવાબદારી બાલિયાસણ ગ્રામ પંચાયતની બને છે તથા વોટર પાર્કથી ધોળાસણ ગામના મીટરકામ સાથેનો ઝોબ નંબર પડાવવા કામગીરી કરવામાં આવી છે જેવી સ્પષ્ટતા કરવામાં આવી હતી. આ ગ્રામસભામાં ભોગીલાલ પટેલ, પૂર્વ તાલુકા પંચાયત મહેસાણા અર્જુનજી ઠાકોર, પૂર્વ તાલુકા પંચાયત સદસ્ય દીપસિંહ ચૌહાણ, તલાટી કમ મંત્રી હેતલબેન પટેલ, ગ્રામસેવક મહેન્દ્રભાઈ પટેલ, મંત્રી દૂધ અંબાલાલ નાઈ, મંત્રી સેવા સહકારી આંગણવાડી તથા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કાર્યકર બહેનો સુરેશભાઈ મકવાણા, વીસી ભરતજી ઠાકોર, નાગજી ઠાકોર તથા ગ્રામજનો ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. તો જોતા રહો લાઈવ એકસો આઠ News Gujarat અને ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.
સાહેબ, આજની ગામ ગ્રામસભામાં શું ચર્ચા વિચારણા થઈ?
આજની ગ્રામસભામાં સ્વચ્છતા અભિયાન, વેરા વસૂલાત બંને વિષયો ઉપર ચર્ચા કરી અને વેરા વસૂલાતમાં હાઈવે ઉપરની આમંત્રણ હોટલનો છેલ્લા ઘણા ટાઈમથી બે એક લાખ રૂપિયાની વેરા વસૂલાત બાકી છે. એના માટે પંચાયતમાં અમે કાર્યવાહી કરવાની છે. આજની ગ્રામસભામાં વેરા વસૂલાત માટે નોટિસો આપવાનું, માગણા બિલ અને જે બહુ વિલંબિત સમયથી બાકી વેરો હોય એના માટે કાર્યવાહી કરવાની.
કેમ આમંત્રણ હોટલમાં બે લાખ રૂપિયા વેરો બાકીને આજ સુધી પંચાયતે એક્શન લીધી નથી?
પંચાયતે વચ્ચે એક્શન લીધું હતું, બરોબર, જપ્તી માટે હુંદીનું કર્યું હતું અને માગણો પણ પંચાયતે ઘણા ટાઈમથી હાલે જાય છે, પણ અમે એના ઉપર જે એની જે મિલકત છે એની મિલકત ઉપર, બરોબર, એની કાર્યવાહી કરવાની ચાલુ કરીશું. પ્રાંત અધિકારીને લખીને મંજૂરી લઈ અને પછી જે એની મિલકતમાં જે નીકળતું હોય એ બધી અને એની હરાજી કરીને પણ વેરો વસૂલાત કરવાની.
આજની ગ્રામસભામાં કોઈ ગામ ગ્રામજનોએ પ્રશ્નો કર્યા હોય એવા?
ગ્રામજનોએ તો આ પોણી ઓછું પોકસ છે એનો પ્રશ્ન પડી, પણ એ પ્રશ્નોનું નિરાકરણ લાવી દેવાનું.
સાહેબ, ગામના ત્રણ રોડ જે લીંચથી ધોળાસણ, બાલિયાસણથી ધોળાસણ અને અંબાસણથી ધોળાસણ, એ ત્રણે ત્રણ રોડનું કામ ખોરંભે પડ્યું છે, એ બાબતે શું કહેવા માગો છો?
જે સેફ્રોનીથી ધોળાહણ રોડ આવે, અરે સેફ્રોનીથી ધોળાહણ રોડ આવે છે એ રોડનો જોબ નંબર આવી ગયેલો હતો, બરોબર, પણ એનું એસ્ટિમેટ અધિકારીઓએ પચીસ લાખ છન્નું હજારનું મોકલ્યું હતું. ફરી એ જોબ નંબર રિવાઇઝ કરી અને બે કરોડના ચાલીસ ચાલીસ લાખનું એસ્ટિમેટ મોકલાવી દીધું છે. એનો જોબ નંબર સત્વરે આવી જશે.
બીજું, અંબાસણથી ધોળાસણ આ જે વોટર પાર્કવાળો રોડ
આમ આજે આ જે વોટર પાર્કથી ધોળાસણ રસ્તો આવે છે એની પણ દરખાસ્ત મોકલાવી દીધી છે સુવિધા પત્ની, બરોબર, આરસીસી રોડની.
અને બાલિયાસણથી જે ધોળાસણ રોડ આવે એમાં દબાણનો જે પ્રશ્ન અને અધૂરો રોડ છે એ બાબતે કહેવા માગો?
એ સોમેશ્વર સોમેશ્વરથી જે ધોળાહણનો રોડ આવે છે એ રોડ રોડ ઉપર જે ધોળાહણથી સોમેશ્વર પછી નેડિયું તો આગળ બ્લોક બતાવે છે, બરોબર, એ બાળિયાહણના સેમાણામાં જાય સોમેશ્વર.
એટલે એના માટે કોઈ આપણે ધોળાસણ ગ્રામ પંચાયત કોઈ કાર્યવાહી કરી શકે છે એમ નથી?
ના, ધોળાહણ પણ એ બાળિયાહણમાંથી એમાં બધા એનું જે નકશા ને બધું લાવવું પડે અને બાજુના નંબરો રહ્યા એ નંબરોનું માપણીને કરાવો તો ખબર પડે કે કેટલું છે, એમની જગ્યા છે કે કની જગ્યા છે.
ઓકે.